નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. બાંગ્લાદેશમાં હિન્દુઓનો ખાત્મો કરવાનો શું કટ્ટરવાદીઓએ કારસો રચ્યો છે? બાંગ્લાદેશમાં હિન્દુઓ, હિન્દુ મંદિરો પર દુરાચાર થઈ રહ્યા છે, અત્યાચાર વધી રહ્યા છે, છતાં વચગાળાની કામચલાઉ સરકાર કે જેના વડા મોહમ્મદ યુનુસ છે અને કહેવાય છે કે એક મહાસત્તાના કઠપુતલી સમાન વર્તી રહ્યા છે, એ શા માટે મૌન છે અને એમનું મૌન જે છે એ શું કહેવા માંગે છે? ભારત સરકારે બાંગ્લાદેશમાં હિન્દુઓ સહિત તમામ લઘુમતીઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે એના માટે તમામ લઘુમતીઓની સુરક્ષા જાળવવાની વિનંતી કરી છે. એટલું જ નહીં, બાંગ્લાદેશ સરકારને કહ્યું છે કે આ તમારી મૂળભૂત ફરજ છે કે તમામ નાગરિકોની હિત, જાનમાલનું રક્ષણ કરવું જોઈએ. એટલું જ નહીં, લઘુમતીને ખાસ સાચવવી જોઈએ. છતાં પણ બાંગ્લાદેશ સરકાર જે છે એ આંખ આડા કાન કરી રહી છે અને હિન્દુઓ પર, ખાસ કરીને હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, હિન્દુ મંદિરો પર તોડફોડ થઈ રહી છે, હિન્દુ મંદિરો પર આગ લગાડવામાં આવી છે. શનિવારે પણ ઇસ્કોનના બે મંદિરને આગ લગાડવામાં આવી. આગ ચંપીની ઘટનાઓ છતાં પણ બાંગ્લાદેશની સરકારના પેટનું પાણી પણ હાલતું નથી. અને એથી પણ આગળ આ તમામ બબાલ જે શરૂ થઈ એનું મૂળ કારણ એ હતું કે ગત તારીખ પચીસમી નવેમ્બરના રોજ ઇસ્કોન મંદિરના મુખ્ય પૂજારી ચિન્મય કૃષ્ણદાસ જે છે એમની ધરપકડ કરી અને એમની સામે એક ખોટો કેસ ઊભો કરવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે આ ચિન્મય દાસ જે છે એને રાષ્ટ્રદ્રોહનો ગુનો કર્યો છે અને એમની સામે જે કેસ કર્યો, કોઈ વકીલ એમની જામીન અપાવવા માટે કોર્ટમાં રજૂ ન થઈ શકે અને હવે એની મુદત જે છે એ બીજી જાન્યુઆરી થઈ ગઈ છે. અને એના સમર્થનમાં જે અનુયાયીઓ અને ટેકેદારો રજૂઆત કરવા ગયા તો એ સૌની સામે લાઠીચાર્જ, ટીયર ગેસ છોડવામાં આવ્યા, ફાયરિંગ કરવામાં આવ્યું. અને હવે બાંગ્લાદેશની સરકાર ભારતની પશ્ચિમ બંગાળની હદે કિલર ડ્રોન મૂકીને આપણી જાસૂસી કરી રહી છે. આ બાંગ્લાદેશનું નિર્માણ ભારત સરકારે કર્યું હતું ઇન્દિરાજીના જમાનામાં, પાકિસ્તાનના બે ભાગલા પડીને. હવે આ પાકિસ્તાન શું આ માકડને આંખો આવી છે બોચી પાછળ? આ તમામ પ્રશ્નોની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં વિનામૂલ્યે સબસ્ક્રિપ્શન માટે, જેથી તમને અમારા નવા વિડીયોઝ જ્યારે પણ આવે તો એનું નોટિફિકેશન મળતું રહે. ધન્યવાદ.
તો મિત્રો, શનિવારે ઢાકામાં બે હિન્દુ મંદિરો પર હુમલા થયા અને એમાં ઇસ્કોનનું એક મોટું મંદિર હતું, જેને પાછળથી પતરા તોડીને પેટ્રોલ નાખી અને સળગાવી દેવામાં આવ્યું. પૂજારીઓ અને જે હિન્દુ ધર્મના અનુયાયીઓ ત્યાં હતા એ બધાને માર મારવામાં આવ્યો, તોડફોડ કરવામાં આવી મંદિરમાં અને મંદિરની મૂર્તિઓ, લક્ષ્મીનારાયણની મૂર્તિ સહિત તમામ મૂર્તિઓ જે છે એ નષ્ટ થઈ ગઈ છે, આગમાં સળગી ગઈ છે, પ્રતિમાઓ જે છે એ ખંડિત થઈ ગઈ છે અને બાંગ્લાદેશની સરકારની નિષ્ક્રિયતાને કારણે કટ્ટરવાદીઓ ત્યાં અત્યંત સક્રિય થઈ ગયા છે અને આ એક અત્યંત ખતરનાક પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેમાં શેખ હસીનાએ જે નિવેદન આપ્યું છે, જે બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન છે, એમણે એવું નિવેદન આપ્યું છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓની હત્યા કરવાનો એક કારસો થઈ રહ્યો છે અને સમજાતું નથી કે બાંગ્લાદેશની સરકાર શા માટે માનવ અધિકારોનું હનન ખુલ્લે આમ થઈ રહ્યું છે અને છતાં પણ એ મૌન રહેવું મુનાસિબ માને છે. આપણે સૌને ખબર છે કે ગત તારીખ પાંચ ઓગસ્ટે, આ જ વર્ષની પાંચ ઓગસ્ટે, લગભગ ચાર મહિના પહેલાં બાંગ્લાદેશમાં જે સત્તા પલટો થયો ત્યારબાદ હિન્દુ બહેનો પર દુરાચાર થયા, દુષ્કૃત્યો થયા, અત્યાચાર થયા, બળાત્કારની ઘણી બધી ફરિયાદો નોંધાઈ, ખૂના મરકી, લૂંટફાટ, હિન્દુઓને જ એકદમ ટાર્ગેટ બનાવીને એટેક કરવામાં આવી રહ્યા છે. અને ત્યાંની એક સંસ્થા છે Bangladesh Hindu Buddhist Christian Unity Council, આ સંસ્થાનો અહેવાલ એવું કહે છે કે બસોથી વધુ ઘટનાઓ બની છે કે જેમાં હિન્દુના ધાર્મિક મંદિરો, ધાર્મિક સ્થળો અથવા તો હિન્દુ લોકોની કોલોનીમાં જઈને હુમલો કરવામાં આવ્યા છે. આ એ મંદિરો છે કે જેને કોરોનાના સમયે, જ્યારે કોરોના કાળ ચાલતો હતો ત્યારે હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, ઈસાઈ કે બુદ્ધ કોઈનો પણ ભેદભાવ રાખ્યા વિના સૌને પેટ ભરીને જમાડ્યા હતા. આ લોકો જે છે એ ભંડારો ચલાવતા હતા, આ લોકો દવા, દારૂ અને રસી પૂરી પાડતા હતા. અને એકાએક બાંગ્લાદેશમાં જે કંઈ થયું, એક રાજકીય ઘટના બની, સરકાર બદલાઈ, જે કંઈ થયું તે આપણે સૌ જાણીએ છીએ કે ગત જૂન મહિનામાં, એટલે આ વર્ષના જૂન મહિનામાં બાંગ્લાદેશમાં વિદ્યાર્થીઓના શાંતિપ્રિય દેખાવો એ સમયની શેખ હસીના સરકાર સામે થયા. હવે શેખ હસીના સામેની સરકાર સામે જે દેખાવો થયા, શરૂઆતમાં શાંતિપ્રિય દેખાવો થયા, વિદ્યાર્થીઓએ કૂચ કરી ઢાકા સુધીની અને ત્યારબાદ એ કૂચ જે છે હિંસક બની અને જે તે વખતની શેખ હસીના સરકારના જે સુરક્ષાકર્મીઓ હતા, પોલીસકર્મીઓ હતા, આર્મીવાળા હતા, એ લોકોએ એ ટોળા પર જે કંઈ અત્યાચાર કર્યો, હું એને પણ અત્યાચાર જ કહું છું, અથવા તો જે કંઈ ફાયરિંગ કર્યું કે ટીયર ગેસ છોડ્યો અથવા તો લાઠીચાર્જ કર્યો, એ ઘટનામાં બત્રીસ જેટલા બાળકો અને સેંકડો યુવાનો, કારણ કે મોટેભાગના વિદ્યાર્થીઓ હતા, એ લોકો એ જાન ગુમાવી. હવે એ ઘટના પતી ગઈ, શેખ હસીના ત્યાંથી ભાગીને ભારત આવી ગયા, ભારત સરકારે એમને રાજ્યાશ્રય આપ્યો અને હવે આ લોકોએ શેખ હસીનાના જેટલા સમર્થકો હતા એને શોધી શોધીને મારવાનું કામ કર્યું. હવે મારવાનું કામ કર્યું એમાં મુસ્લિમોની વસ્તી બાંગ્લાદેશમાં નેવું ટકા છે, પણ હિન્દુઓ બાપડા લઘુમતીમાં છે, માત્ર દસ ટકા છે. એટલે કે એક પોઈન્ટ તોતેર કરોડ હિન્દુઓ બાંગ્લાદેશમાં વસે છે, જેની સામે બાંગ્લાદેશમાં મુસ્લિમોની વસ્તી અઢાર કરોડથી વધારે છે. આ અઢાર કરોડ મુસ્લિમો માટે કંઈ એક પોઈન્ટ તોતેર કરોડ હિન્દુઓ કંઈ ખતરો તો હોઈ જ ના શકે. પરંતુ સોશિયલ મીડિયામાં બાંગ્લાદેશમાં જે રીતના ફેક ન્યૂઝ અને હેટ સ્પીચ ચાલી રહી છે એને કારણે બાપડા હિન્દુઓ જે છે એ સીધું નિશાન બની ગયા છે અને પાકિસ્તાન પ્રેરિત ગુપ્તચર તંત્ર અને પાકિસ્તાનનું જે ખુફિયા આખું વિભાગ છે એ બળતામાં ઘી હોમી રહ્યું છે અને એને કારણે ગત પચીસમી નવેમ્બર પછી મામલો જે છે એ વધુ હિંસક બન્યો. હવે પચીસ નવેમ્બરે શું થયું એ તો મેં તમને કહ્યું છે કે ઇસ્કોન મંદિરના મુખ્ય પૂજારી ચિન્મય દાસ હતા, એની સામે રાષ્ટ્રદ્રોહનો ખોટો કેસ કર્યો, એટલે ઇસ્કોન મંદિરના એમના સમર્થકો હતા એ દેખાવો કરવા માટે પોલીસ સ્ટેશન ગયા, એટલે એમની તો ધરપકડ કરી અને એમને કોર્ટમાં રજૂ કર્યા, પરંતુ એમને જામીન મળે નહીં એના માટે વકીલોની મારપીટ કરવામાં આવી, વકીલોને ધાક ધમકી આપવામાં આવી, કોઈ વકીલ એમના બચાવમાં ઊભો ન રહી શક્યો અને જજ સાહેબે બીજી જાન્યુઆરીની મુદત આપી દીધી. એનો અર્થ સાફ છે કે બીજી જાન્યુઆરી સુધી તો આ કેસની સુનાવણી જ થવાની નથી, એટલે લગભગ એક મહિનો જેટલો સમય જે છે એમને જેલમાં રહેવું પડશે અને બીજી જાન્યુઆરીએ સુનાવણી થાય અને જામીન મળે કે નહીં મળે એ તો જો અને તોની વાત છે, પરંતુ આજની તારીખે બાંગ્લાદેશમાં ઠેર ઠેર ભારત વિરોધી દેખાવો થઈ રહ્યા છે અને આ દેખાવો કરનાર કોણ છે? એ શેખ હસીના વિરોધી લોબી છે, કારણ કે એ લોકોને દુખે છે પેટ અને કૂટે છે માથું. એ એવું કહે છે કે શેખ હસીનાને ભારત સરકારે શા માટે રાજ્યાશ્રય આપ્યો છે? હવે મોહમ્મદ યુનુસની સરકાર કે જે હંગામી સરકાર છે, કામચલાઉ સરકાર છે, એ જાણે છે કે જો નિકટના ભવિષ્યમાં ચૂંટણી તો કરવી જ પડશે, ચાર મહિના થઈ ગયા છે, બે મહિનાનો સમય બાકી છે, અને જો ચૂંટણી થાય તો અવામી લીગ જે છે એની સૌથી મોટી મતબેંક જે છે ત્યાંના લઘુમતી હિન્દુઓ છે, ત્યાંના ક્રિશ્ચન્સ છે, ત્યાંના બુદ્ધિસ્ટ છે. એટલે આ હિન્દુ મતબેંક કે જે લઘુમતીમાં છે એને બીવડાવવાનું, ડરાવવાનું કામ થઈ રહ્યું છે, જેથી એ લોકો ચૂંટણી પ્રક્રિયામાં ભાગ ન લે.
કારણ કે શેખ હસીનાના જે રાજકીય કટ્ટર વિરોધી હતા બેગમ ખાલિદા જિયા, એમની બાંગ્લાદેશી નેશનલ પાર્ટી જે છે એમને બીક છે કે જો કદાચ અમે ચૂંટણીમાં હારી જઈએ તો, કારણ કે આટલો બધો દાખલો કર્યો અને શેખ હસીનાની પાર્ટી વિરુદ્ધ માહોલ બનાવ્યો, ભારત વિરુદ્ધ માહોલ બનાવ્યો, પરંતુ ચૂંટણી થાય ત્યારે બાંગ્લાદેશમાં આજની તારીખે જે મૂળ પ્રશ્નો છે એ બેરોજગારીના છે, મોંઘવારીના છે, આર્થિક અસમાનતાના છે, લો એન્ડ ઓર્ડરના છે. હવે શેખ હસીનાની સરકાર જતી રહી છતાં પણ ચાર મહિનામાં તંત્રમાં તો કંઈ સુધારો આવ્યો નથી. એટલે ભારત વિરોધી માહોલ ઊભો કરો, આ લઘુમતી વિરુદ્ધ માહોલ ઊભો કરો અને લઘુમતી વિરુદ્ધ માહોલ ઊભો કરો, લઘુમતી પર અત્યાચાર કરી અને પોતાની જે બહુમતીની વોટ બેંક જે છે એને મજબૂત કરવાનું કામ જે છે એ કરી રહ્યા છે. બાકી આમ જોવા જઈએ તો ગત ઓગસ્ટની ચોથી તારીખ સુધી ભારત અને બાંગ્લાદેશ વચ્ચે બહુ જ સારા સંબંધો હતા. શેખ હસીના અવારનવાર ભારતમાં આવતા હતા. બંને દેશો વચ્ચે ચૌદ બિલિયન ડોલર, એટલે કે ભારતનું શ્રેષ્ઠ ટ્રેડ પાર્ટનર જેને કહી શકાય, ચૌદ બિલિયન ડોલરનો વેપાર ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ચાલતો હતો. હજુ પણ વેપાર ચાલે છે, પરંતુ હવે સંબંધોમાં ટેન્શન આવી ગયું છે. ચાર હજાર કિલોમીટરની બોર્ડર જે છે એ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે છે, એટલે બાંગ્લાદેશને પણ ભારત સાથે દુશ્મનાવટ કરવાનું પોસાય તેમ નથી. પરંતુ મોહમ્મદ યુનુસને જ્યારે હિન્દુ નેતાઓ, ક્રિશ્ચન નેતાઓ, પાદરી અને બીજા બધા લોકો રજૂ રજૂઆત કરવા ગયા ત્યારે મોહમ્મદ યુનુસે એકદમ સુફિયાની વાત કરતાં કહ્યું કે હું તો કોઈ પણ જાતની જ્ઞાતિ, ધર્મ, કોમ આધારિત ભેદભાવ રાખતો નથી અને મારી સરકાર જે છે એ માત્ર ને માત્ર એમ કે નિષ્પક્ષતાથી કામ કરી રહી છે. પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે બાંગ્લાદેશમાં ઠેર ઠેર ભારત વિરોધી જે દેખાવ થઈ રહ્યા છે એની પાછળ કોઈ એક નિશ્ચિત લોબી છે જે વિશ્વમન કરી રહ્યું છે. હવે આ હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે એના ઘેરા પ્રત્યાઘાત ભારતમાં પણ પડ્યા છે, પણ પરંતુ ભારતમાં બાંગ્લાદેશની જેમ ભારત વિરોધી ઠેર ઠેર દેખાવો થતા નથી. એક ઘટના ચોક્કસ બની છે કે અગરતલા, એટલે કે જે ત્રિપુરાનું કેપિટલ છે, રાજધાની છે, ત્યાં જે આવેશમાં આવીને કેટલાક હિન્દુ ભાઈઓ જે છે એ અગરતલાની બાંગ્લાદેશની રાજદ્વારી ઓફિસ જે છે ત્યાં પહોંચી ગયા અને ત્યાં એક હિંસક ઘટના બની. અલબત્ત ભારત સરકારે તાત્કાલિક ત્રણ પોલીસ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કર્યા અને સાત વ્યક્તિઓ કે જે આ હિંસક ઘટનામાં જવાબદાર હતા અથવા તો ભાગી સામેલ થયા હતા એ લોકોની સામે પગલાં લીધા, એ લોકોને જેલ ભેગા કરી દીધા છે. પરંતુ બાંગ્લાદેશ ખબર નથી પડતી કોના ખીલે કૂદી રહ્યું છે. અત્યારે એને ભારત વિરોધી વલણ એટલું આત્યંતિક સ્તરે લઈ ગયા છે કે પશ્ચિમ બંગાળની સરહદે એમણે તુર્કી પાસેથી ખરીદેલા ટીબી કિલર ડ્રોન, જે જાસૂસી માટે, રખેવાળી માટે ખતરનાક છે અને એનાથી હુમલો પણ થઈ શકે છે, એવા ડ્રોન જે છે એ પશ્ચિમ બંગાળની સરહદે તૈનાત કર્યા છે. આ એ ખતરનાક ડ્રોન છે કે જે તુર્કી પાસેથી પાકિસ્તાને પણ ખરીદ્યા છે અને માલદીવ્સે પણ ખરીદ્યા છે. અને નવાઈની વાત તો એ છે કે અમેરિકાના કોંગ્રેસમેન બ્રાડ શેરમાન અને અમેરિકાના એક અગ્રણી નેતા જે છે, જે સાઉથ એશિયન લોબી પર બહુ સારું વર્ચસ્વ ધરાવે છે, રાજા કૃષ્ણમૂર્તિ, એ બંનેએ બાંગ્લાદેશના શાસકોને વિનંતી કરી છે અને કહ્યું છે કે ભાઈ, મહેરબાની કરીને ધાર્મિક એકલાસ અને કોમી એકતાનો માહોલ જન્મે એવા પ્રયાસ કરો. યુનાઇટેડ કિંગડમથી માંડીને યુરોપિયન યુનિયન બધા જ બાંગ્લાદેશની સરકારને વિનંતી કરી રહ્યા છે કે માનવ અધિકારોનું હનન ન થાય એ જોવાની તમારી નૈતિક અને પ્રાથમિક જવાબદારી છે. પરંતુ છતાં પણ બાંગ્લાદેશની સરકાર જે છે એ મગનું નામ મરી પાડતી નથી અને કોઈ જવાબદાર કટ્ટરવાદીઓ સામે પગલાં પણ લેતી નથી. હવે એની રિએક્શન જે છે એ ધીરે ધીરે ભારતમાં આવી રહ્યું છે. યોગી આદિત્યનાથ, કે જે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે, એમણે તો તાજેતરમાં જ એક જાહેર સભામાં કહ્યું છે કે જીનાનું જીન જ્યાં સુધી પૃથ્વી પર ફરતું રહેશે ત્યાં સુધી આ કટ્ટરવાદીઓ જે છે એ હિન્દુઓ પર હુમલો કરવાની કોઈ તક જતી કરશે નહીં. સંઘ પરિવારે પણ ભારત સરકારને વિનંતી કરી છે કે શક્ય તમામ મદદ જે છે એ બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓને પૂરી પાડવી જોઈએ, જેથી એમની સુરક્ષા સચવાય. વિશ્વ હિન્દુ પરિષદ સહિત સંખ્યાબંધ ધાર્મિક સંસ્થાઓએ, હિન્દુ તરફી લોબીએ ભારત સરકારને વિનંતી કરી છે. ભારત સરકારે પોતાના વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રીને નવમી ડિસેમ્બરે બાંગ્લાદેશના પાટનગર ઢાકામાં મોકલવાનો નિર્ણય પણ કર્યો છે અને એમને એક પર્ટિક્યુલર બ્રીફ સાથે મોકલવામાં આવ્યા છે કે ભાઈ, ભારત જે છે એ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થશે તો એ ઘટનાને સાંખી લેશે નહીં. અલબત્ત એક બીજું મહત્ત્વનું ડેવલપમેન્ટ એ પણ થયું છે કે ઓલ ઇન્ડિયા ઇમામ ઓર્ગેનાઇઝેશન જે છે એના વડા ઉમેર અહેમદ ઇલિયાસીએ પણ બાંગ્લાદેશના લોકોને વિનંતી કરતા કહ્યું છે કે ઇન્સાનિયત ખાતર પણ આ હિંસા અને દુરાચાર બંધ કરો. છતાં પણ બાંગ્લાદેશના કટ્ટરવાદી લોકોને સદબુદ્ધિ મળશે? આપણે આશા રાખીએ કે બાંગ્લાદેશના કટ્ટરવાદી બહુમતી લોકોને ઉપરવાળો ઈશ્વર સદબુદ્ધિ આપે અને બાંગ્લાદેશમાં શાંતિ પુનઃસ્થાપિત થાય. હિન્દુઓ જે છે એ બાપડા ત્યાં શાંતિથી સહઅસ્તિત્વ સહિષ્ણુ સહિષ્ણુતાપૂર્વક જીવવા માંગે છે. મહેરબાની કરીને એમને જીવન જીવવાનો હક જે છે એ મળે એ જોવાની આપણી સૌની ફરજ છે, ખાસ કરીને બાંગ્લાદેશ સરકારની ફરજ છે. અને એમાં પણ બાંગ્લાદેશના વડા તરીકે અત્યારે મોહમ્મદ યુનુસ જેવી વ્યક્તિ કે જે નોબલ પ્રાઇઝ વિનર છે, એ વ્યક્તિ હાથમાં નેતૃત્વ હોય અને છતાં પણ જો હિન્દુઓ સુરક્ષિત ન હોય, તો મને લાગે છે કે એનાથી મોટી શરમજનક ઘટના વૈશ્વિક ચોક્કામાં બીજી કંઈ નહીં હોઈ શકે. આગે આગે દેખો હોતા હે ક્યાં. પરંતુ મિત્રો, એટલું ચોક્કસ કહું કે જો Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે તમને ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. અને હા, તમારી કોમેન્ટ શું છે, તમારી ટિપ્પણી શું છે, બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારને રોકવા માટે ભારત સરકારે શું કરવું જોઈએ, આપના સૂચનો કોમેન્ટ બોક્સમાં જરૂર આપજો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.